નમસ્કાર મિત્રો, જય મેલડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે Sanju Meldi official channel ઉપર. તો મિત્રો, ધુણતા વ્યક્તિ માટે ખાસ ભાગ બે. જે મિત્રોએ ભાગ એક ના જોયો હોય તો પહેલાં ભાગ એક જુઓ અને એ એક ભાગની જે લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો આજે આપણે ભાગ બેમાં માતાજી ધુણવા આવે છે પણ બોલતા નથી એના વિષય ઉપર વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘણા બધા માણસોનો એક જ કોમન પ્રશ્ન હોય છે કે માતાજી ધુણવા આવે છે ખરા પણ બોલતા નથી. અમુક માણસનું કહેવું એવું હોય છે કે માતાજી બોલે છે પણ પડતું નથી. તો આજે આપણે એક જ વાત ઉપર ચર્ચા કરવાના છીએ કે માતાજી ધુણવા આવે છે પણ બોલતા નથી, એનું કારણ શું હોઈ શકે? કયું દેવ એ ધૂણતું હોય જેના લીધે એ બોલતું ના હોય અને કયા કારણો હોય જેના લીધે દેવ કે માતાજી તમારા પંડમાં પ્રવેશે પણ બોલતા હોતા નથી? તો આજે બધા જ આ પ્રકારના જે પ્રશ્નો હશે એનું નિવારણ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો સૌ પ્રથમ મિત્રો, તમને જણાવી દઉં કે માતાજી જ્યારે ધૂણવા આવે એટલે પહેલી અને છેલ્લી પહેલી વાત કે જે જાણવા જેવી વાત છે, બહુ સરળ જો છે પણ માણસો જોડે જાણકારી હોતી નથી એટલે એ બહુ મોટી ગણવામાં આવે છે. મિત્રો, માતાજી જ્યારે ધૂણવા આવે તમને પવન આવતો હશે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાંથી કોઈ પણ દેવી દેવતાનો તમને પવન આવે છે. મિત્રો, ઘણા બધા માણસોનો આ પ્રશ્ન છે કે માતાજી ધૂણવા આવે પણ બોલતા નથી, એનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, જો સાચું દેવ ધૂણતું હોય તો એ બોલ્યા વગર રહે નહીં. પણ કયા કારણો છે? તો પહેલું તો મિત્રો, કોઈ દેવ દુઃખ હોય, કોઈ દેવ દુઃખમાં આવેલી માતા હોય, ધાપોકારની માતા હોય તો એ જલ્દી બોલે નહીં. એનું કારણ છે કે એના ઉપર વચનો હોય કે જ્યાં સુધી હું ના કહું ત્યાં સુધી ત્યારે ત્યાં તારું નામ કે તારું કે જે આપણું સરનામું છે ક્યાંયથી આવ્યું છે અને ક્યાંથી છે એ પકડાય નહીં. એના લીધે એના ઉપર વેણ વચન બાંધેલું હોય છે. પણ માણસ મોકલવાવાળો હોય એને એ બાંધીને જ મોકલી હોય કે તારે ધૂણવાનું નથી અને મારું નામ કે આપણું ઓળખાણ આપવાની નથી, આ કારણ પણ બની શકતું હોય. પણ જો ઘરના કોઈ દેવી દેવતા ધૂણવા આવે અને બોલે નહીં તેનું કારણ મિત્રો એક એવું હોવું જોઈએ કે જો કોઈ પણ એવું સૂક્ષ્મ આત્મા જેને કહેવાય, તમને સિમ્પલ ભાષામાં સમજાવું છું કે કોઈ પણ એવી અવગતિ ગયેલો જીવ હોય, તમારા ઘરમાં કોઈ પૂર્વજ હોય, કોઈ એવું જેમ કે ઉદાહરણ તરીકે કંઈ શિકોતર બન્યું હોય, બાળ શિકોતર છે, શિકોતર છે, કોઈ ચૂડેલ બનતી હોય છે, આવી કોઈ દિવ્ય શક્તિ તમારા ઉપર વાસ કરે છે અને ધુણે છે, તો એ માણસ કે એ વ્યક્તિ કે એ સ્ત્રી જે પણ દેવી તમારા ઉપર ધૂણવા આવે એ બોલતા હોતા નથી. એક કારણ આ પણ હોય છે. બીજું મિત્રો કે આ અમુકના મગજમાં એક પ્રશ્ન હોય છે કે માતાજી જ્યારે પંડમાં પ્રવેશે છે એટલે માતાજી મને કાનમાં બોલશે અને હું બોલીશ. મિત્રો, આ જાણવા જેવી વસ્તુ છે. ઘણા બધા વ્યક્તિઓને આજ ખબર હોતી નથી કે માતાજી કોઈ દિવસ કાનમાં બોલે નહીં. એક જ વસ્તુ સમજી લો કે જ્યારે પણ તમારા પંડમાં કોઈ દેવ પ્રવેશે એટલે તમને કોઈ પણ વસ્તુ સભા બેઠી હોય, બેઠકમાં પૂછવામાં બેઠા હોય, કોઈ રમણમાં બેઠા હોય, કોઈ તમારા કાને કે પડદે કોઈ વાત નાખે તો એ વસ્તુ તમને સૂઝ પાડે એટલે એવો વિચાર તમારા મગજમાં આવે, એ રૂપાંતરનો તમારે જ કરવાનું હોય છે. કોઈ પણ એક માતાજીનો એક નાનકડો અંશ જ આપણામાં પ્રવેશ કરે, જેને આપણે નોર્મલ રીતે વાઇબ્રેશન પણ કહી શકીએ છીએ. એટલે માતાજી ખાલી સૂઝવાડે બોલવાનું પોતે જ તમારી જાતે જ હોય, એવું બને જ નહીં કે તમારી જીભ છે એ આપોઆપ બોલવા માંડે કે આપોઆપ તમે બોલવા માંડો. મિત્રો, એક જ વસ્તુ તમને જણાવવા માંગુ છું કે માતાજી તમારા પંડમાં પ્રવેશ અને તમે ધૂણવા બેસો એટલે જેમ બને એમ સારા વચનો બોલવા અને કોઈનું સારું થાય એમાં સપોર્ટ કરવો. કોઈનું સારું થતું હોય તમારાથી કે તમારા દેવથી તો એમાં ભાગ આપવો, કોઈના ખોટામાં ભાગ આપવો નહીં. બીજું કે મિત્રો, ભાનમાં જ હોઈએ છીએ, બરાબર? માતાજી પંડમાં પ્રવેશે એનો મતલબ એમ નહીં કે આપણે ભાન ભૂલી જઈએ છીએ.
આપણને ખબર જ હોય કે આપણે કયું દેવ ધૂણીએ છીએ અને ક્યારે ધૂણીએ છીએ, ક્યારે શું બોલવું એ બધું આપણને ખબર જ હોય છે. એટલે આપણી રીતથી જ આપણે બોલવાનું હોય છે. એટલે આપણને એવું લાગતું હોય કે આ વસ્તુ દેવ સૂઝવાડશે, પણ એનું રૂપાંતર એ રીતે આપણે સામેવાળા વ્યક્તિ અથવા તો બેઠકમાં અથવા તો પંચમાં કઈ રીતે નાખવું એ આપણી બુદ્ધિ ઉપર જાય છે. એટલે મારું એટલું જ કહેવાનું થાય છે કે આપણી બુદ્ધિ જે છે એ આપણી સામે વ્યક્તિ જોઈને આપણે વાત કરવી જોઈએ, કારણ કે તમારા બોલવામાં ભૂલ હોય, તમારી ભાષા કદાચ ખરાબ હોય, એના લીધે દેવ વગોવાય છે અને એ આપણે કરવું નહીં. જો તમારા લીધે કોઈ દેવ ખોટું પડશે કે તમારા લીધે કોઈ દેવને નનામી લાગશે તો આપોઆપ જો કદાચ એ માતાજી તમારા પંડમાં પ્રવેશતા હશે કે તમારા પંડે ધૂણવા આવતા હશે તો આપોઆપ એ બધું વસ્તુ બંધ થઈ જશે. મિત્રો, આ જાણકારી કોઈ આપતું નથી યુટ્યુબ ઉપર, એટલે જ હું આવા નાના નાના ટોપિક ઉપર અને જે નોર્મલ સાચી વસ્તુ જે છે, મારો એક જ ધ્યેય છે, તમે અંધ શ્રદ્ધાથી દૂર રહો, જે સાચું છે એ તમે એના નજદીક જાઓ, એટલે આપણે આવા વિડીયો બનાવીએ છીએ. બાકી કોઈનો વિરોધ, કોઈ ભુવાજી કે કોઈ માતાનો આપણે કોઈ વિરોધ હોય જ નહીં અને દેવી શક્તિનો વિરોધ હોય નહીં, પણ આપણું કરેલું કર્મ એના લીધે જો કોઈ દેવનું નામ બગડતું હોય તો એવું ધૂણવું નહીં. મિત્રો, જ્યાં સુધી તમને પંચમાં બેસીને વાત કરતા ના આવડે, સભામાં વાત નાખતા ના આવડે, ત્યાં સુધી મારી નમ્ર વિનંતી છે કે ધૂણવાનું પ્રદર્શન કે માતાજીના નામે કોઈ પ્રદર્શન આવા ખોટા રીતે કરવા નહીં. માતાજી તમને રખોપાજ કરે, માતાજી સારું જ બોલે, કોકનું દુઃખ ભાંગે, માતાજી એવું જ બોલતા હોય. આપણા ઘરના દેવ છે, માએ મારે નહીં. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખીને ધૂણવા બેસજો અને કોકનું સારું થાય એમાં ભાગ તમે આપશો તો તમારા પણથી કોઈ દિવસ દેવ સવારી જશે નહીં અને તમારું પણ એવું સારી સમાજમાં, ઘરમાં કે મોહલ્લામાં જે પણ જગ્યા એ તમને સારી એવી પદવી માતા મેળવશે. પણ તમારામાં જે બુદ્ધિ છે એને સારી રીતે ઉપયોગ કરો, કેમ કે જ્યારે પણ તમને દેવ સવારી થઈ જાય એટલે પછી તમારા મગજ ઉપર, તમારા જીભ ઉપર અને તમારા વિચારો ઉપર કાબુ રાખવું જરૂરી છે. કેમ કે આપણા મગજ, વિચારો અને મન ઉપર કાબુ ના હોય તો પછી દેવ ખોટું પડે છે અને દેવ ખોટું પડે એટલે આપોઆપ તમારા પવન કપાવા લાગે છે અને તમારી દેવ સવારી આવતી હોય એ પણ અમુક જગ્યાએ બંધ થતી તમને દેખાવા લાગશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વિડીયોની જાણકારી ગમે હોય, સરળ ભાષામાં આપી છે, સમજવા જેવી વસ્તુ છે, પણ માણસ સમજશે એને સો ટકા હું કહેવા માંગુ છું કે એની ખબર પડી જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી જાણકારી મારા અનુભવ પ્રમાણે છે. કોઈ ભુવાજી કે ધુણતા વ્યક્તિ એનો આપણે વિરોધ નથી. હું પણ મારા વડવાનું દેવ મસાણી મેલડી માને બહુ દિલથી માનું છું ને પૂજા કરું છું. તો કોઈ ભુવાજી કે ધૂણતા વ્યક્તિએ ખોટું લગાડવું નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ભાગ એક જે બનાવ્યો છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જઈ જોઈ લેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મેલડીમાં.